બજેટમાંથી આપણા માટે 5,500 કરોડ નથી. જાગો, તમે શું મુવમેન્ટ કરો છો? આરએસએસ વાળા, ભાજપ વાળા તમારા વિસ્તારમાં આવે તો પૂછો કે નાટકીય શેની સિંદૂરની ડબલ્યુ લઈ નીકળ્યા છો? ચોરના દીકરાઓ છે ને નાટક કરો છો, એમને પૂછો. પહેલગામનો હુમલો થયો, આજે કેટલા દિવસ થયા? 2 મહિના થશે થોડા સમયની અંદર, ખબર બી નહીં પડે. ક્યાં છે પેલા 4 આતંકવાદી? સવાલ પૂછો. રાષ્ટ્રવાદનું નાટક કરે છે. એમના બાપ બી સ્વતંત્રતાના આંદોલનમાં નતા, કોઈ દિવસ જનગણમન નહીં ગાયું, 52 વર્ષ સુધી તિરંગો નહીં લહેરાયો અને દેશની આઝાદીની ચળવળમાં હિસ્સો પણ નહીં લીધો. આ લોકો એ ગાંધી અને સરદાર જોડે નહોતા, ફૂલે, પેરિયાર અને આંબેડકરની જોડે નહોતા, ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુની જોડે નહોતા અને સુભાષચંદ્ર બોઝજીની જોડે પણ નહોતા. તો ક્યાં હતા? અંગ્રેજોના તલવા ચાટતા હતા આ લોકો. આમ કહો, કડીની બજારમાં કહો કે હું બેઠો છું ખુલ્લે આમ કહો, ડરો નહીં. રાહુલ ગાંધીનો શું નારો છે? ડરો મત, કોઈના બાપથી ડરવાનું નહીં. એ ધરતી અપને આપ કી નહીં, કિસી કે બાપ કી. કોણ છે આ દેશનો ઓબીસી? કોણ છે આ દેશનો મુસ્લિમ, ડીએનટી, આદિવાસી, દલિત, જનરલ સમાજના ગરીબ માણસો કોણ છે? એ લોકો જેના પરસેવાથી તમારી પાછળ જેના બિલ્ડિંગ બની, એ લોકો છે જેણે ગુજરાતની વિધાનસભાનું મકાન બનાવ્યું, એ લોકો જે ઉભરાતી ગટરમાં ઉતરે છે, એ લોકો જે ઈંટોના ભઠ્ઠામાં છે, એ લોકો જે કન્સ્ટ્રક્શનની સાઇટમાં છે, એ લોકો જે કેમિકલની ફેક્ટરી. રાષ્ટ્રના નિર્માતા આપણે છીએ, રાષ્ટ્ર નિર્માણ કરનાર આપણે છીએ, ભારત ભૂમિમાં પરસેવો પાડનાર આપણા છીએ અને આપણને કોઈ તું કહી જાય. અને એટલા માટે રમેશભાઈ જેવા નેતાની જરૂર છે જે તમારી સાથે તાકાતથી ઉભા રહે, મુઠ્ઠી તાણીને ઉભા રહે, પોલીસ સ્ટેશનમાં ખોંખારો ખાઈને કહી દે ડીવાયએસપી એસપીને, એ ચાલ ગુનો દાખલ કર. એ એમની તાકાતના ત્રેવડ છે. આજે સાથીઓ, ગુજરાતમાં અને દેશમાં ઓબીસી, આદિવાસી, દલિત સમાજની ઉપર એક પ્રકારનો સિસ્ટમેટિક હુમલો છે. હું ઘણી સભામાં કહેતો હોઉં છું, અહીંયા પણ કહું, આ વાક્ય યાદ રાખજો. આ દેશના તમામ સંસાધનો એ મોટા ભાગે આરએસએસ અને ભાજપની વિચારધારામાં માનતા 10-15% લોકોના કબજામાં છે. આપણે શું કરવાનું? ખાલી દાળિયું. શહેરમાં હોઈએ તો ચાલીઓ અને ઝૂંપડપટ્ટીમાં ખેત મજૂરી કરવાની, સિક્યુરિટી ગાર્ડ તરીકે કચરા પોતા કરવા જવાના બંગલાવાળાના ત્યાં. શેના માટે? દેશ આઝાદ થઈ ગયો, સ્વતંત્રતા મળી ગઈ, લોકતંત્ર છે, સંવિધાન લાગુ થઈ ગયું. કાળી મજૂરી કરીને પરસેવાથી પેદા કરીએ તો ફર્સ્ટ ક્લાસ શિક્ષણ અને આરોગ્ય આપણને પણ મળવું જોઈએ. અને કોઈ આપે તો ઉપકાર નથી કરતા, ડોક્ટર બાબા સાહેબ આંબેડકરના બંધારણની દેન છે, 17.5 વાર આપવું પડે. મને શક્તિભાઈ એમની સ્પીચમાં વાત યાદ કરાઈ, સાથળીમાં જમીનો મળતી, કેટલી જમીન મળી? ગુજરાત હાઈકોર્ટમાં મેં પિટિશન દાખલ કરી, એના જવાબમાં ભાજપની સરકારનું એફિડેવિટ છે કે આખા કોંગ્રેસના શાસનમાં 1.5 લાખ એકર, 3 લાખ, 3.5 લાખ વીઘા જમીન એ ઓબીસી, આદિવાસી, દલિત સમાજને મળી. આ કઈ જમીન? ટોચ મર્યાદાના કાયદાની. સરકારી પડતર જમીન તો ગણતો નથી. ભૂદાનમાં વિનોબા ભાવે હાથ જોડીને ભૂમિહીનોને અપાઈ એ પણ અલગ.
અને સરદાર વલ્લભભાઈ પટેલને યાદ કરું અને નીતિનભાઈને કહું, યાદ છે તમને નીતિન કાકા, ઉચ્છંગરાય ઢેબર જ્યારે સૌરાષ્ટ્રના મુખ્યમંત્રી હતા ત્યારે પટેલ સમાજને 12 લાખ એકર 25 લાખ વીઘા જમીન ફાળવી છે. આ ઇન્ડિયન નેશનલ કોંગ્રેસનું યોગદાન છે તમારા માટે. અને આ સભામાંથી કહું છું, આ મંચ વતી કાવો નીતિનભાઈ, તારીખ અને સમય નક્કી કરીએ. મારા પપ્પા સભામાં બેઠા છે, મારા બાપની સોગંદ અને ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરની સોગંદ, નક્કી કરો તારીખ અને સમય. હાથમાં ડબલું લઈને મોદીના નામ ઉપર કુચડો મારવા પેલા સ્ટેડિયમ ઉપર ના આવું તો મારું નામ બી જિગ્નેશ મેવાણી નહીં. અને એ પણ કહું કે તાકાત નથી કે કોઈ સ્ટેડિયમ ઉપર ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું નામ હોય તો કોઈના બાપની તાકાત નથી વિચાર પણ કરે નામ ભૂસવાની. ખાડીને ખાઈ જાય દલિતો. તો તમે તમારું કેમ જમીન મરી ગયું છે નીતિનભાઈ? તમને પૂછવા માંગુ છું, અમારા હતા સરદાર વલ્લભભાઈ પટેલ અને કાયમ માટે અમારા રહેશે. બોલો ને, એક શબ્દ તો બોલો. મગનું નામ મરી તો પાડો. કેમ બકરી ડબ્બામાં આવી ગઈ છે? હે, કેમ બકરી ડબ્બામાં આવી ગઈ છે? કોને નરેન્દ્ર મોદીનું નામ ઉકતારીને સરદાર વલ્લભભાઈ પટેલનું નામ લખાવા જવું જોઈએ? હું પેલો આવીશ. અને 5 7 2 3 4 રાજ્યોમાં એફઆઈઆર છે એક નવી, બીજું શું વળી?
હાથે બે ગયો બોકા પાડી પાડી.
હમણાં નરેન્દ્રભાઈ આવીને ગયા અને મોટી રેલી કરી. આપણને સવાલ થાય, 2 મિનિટમાં મારી વાત પૂરી કરીશ. આપણને સવાલ થાય કે આખા દેશની અંદર બધા જ એક સુરે ઓપરેશન સિંદૂરની સાથે હતા. ગુજરાતના નાગરિકો, દરેક રાજ્યના નાગરિકો, દરેક રાજકીય પક્ષ, રાહુલ ગાંધી, શક્તિભાઈ, રમેશ ચાવડા, તમે, હું, બધા વીરતા બતાવી જવાનોએ, પરાક્રમ કર્યું જવાનોએ, શહાદત આપવાની તૈયારી આપણા જવાનોની અને ક્રેડિટ લેવા દોડ્યા નરેન્દ્રભાઈ. આવો દુનિયામાં ક્યાંય નેતા જોયો? બલિદાન, ત્યાગ, તપસ્યા, પરાક્રમ, વીરતા, શૌર્ય સેનાનું અને ક્રેડિટ લેના આ દોડે છે. અને પાછા શું કહે છે? આ ડોક્ટર સાહેબ બેઠા છે, પ્રેક્ટિસિંગ ડોક્ટર, પેલા પીએચડી વાળાની ટીકડી આપે, ઇન્જેક્શન આપે એવા ડોક્ટર. પેલી રગો મેં સિંદૂર એટલે ચાહી સિંદૂર હોય, શું હોય રગોમાં? શું હોય? લોહી હોય. લોહીમાં રક્ત કણો હોય ને શ્વેત કણો હોય ને પ્લેટલેટ્સ હોય, એવું જ હોય ને સાહેબ? આ શું કહે છે? મેરી રગો में સિંદૂર હૈ, છાતી 56 इंच की है, घुटने टेक दिए अमेरिका के सामने, हवा निकल गई फूस. આપો જવાબ. કડીના મંચ પરથી પૂછું છું, કડીના સર્વ સમાજના લોકો વતી, સમગ્ર ભારત વતી પૂછું છું, કઈ તારીખે આતંકવાદીને પકડીને તમે લાવવાના, એનો ખુલાસો કરો.
હમણાં તમે કલ્પના કરો કે યુપીએની સરકાર હોત કે અન્ય કોઈ રાજકીય પક્ષની સરકાર હોત, કેટલા કૂદકા મારતા હોત? ઉત્તર ગુજરાતની ભાષામાં કહો તો કેટલો ફાટવા કરતા હોત, જપ લે. હવે આપણે સવાલ પૂછવાનો છે, આરએસએસ ને ભાજપ વાળા મોહલ્લામાં આવે ને તમને પકડો, ઉભા રહો, સિંદૂર બિંદુર ગાલી દે સાઈડમાં. પહેલા તું જવાબ આપ, આતંકવાદીઓ ક્યારે પકડાવાના? આપણી સેનાનો પાકિસ્તાન ઉપર હાથ ઊંચો હતો, આપણો હાથ ઉપર હતો. સીઝ ફાયર, યુદ્ધ વિરામ તો એક ને એક તબક્કે થાય જ, કરવું જ પડે, કરવું જ જોઈએ. પણ આપણો હાથ જ્યારે ઉપર હતો ત્યારે અમેરિકાના કહેવાથી તમે પીઠ પાછળ બંધ બારણે શું સમાધાન કર્યું?